હા હા ગોરા દે, તમે કેમ કરી રીસાયા છો? હે ગગનની સોડમાં સૂરજ સંતાઈ ગયો, દૂર દખણનો ડુંગરો ડોલો કે મોરલો, ક્યાં બોલ્યો ક્યાં ન બોલ્યો.
આવી આવી આષાઢીની સાંજ રે મોરલો, ક્યાં બોલ્યો ક્યાં ન બોલ્યો.
હલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, 1979ની સાલમાં અઢળક સુપરહિટ મ્યુઝિકલ ફિલ્મો રિલીઝ થઈ. ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી, નરેશ કનોડિયા, કિરણ કુમાર, રાજીવ, હર કોઈ ફિલ્મ નિર્માતા આ હીરોને જ ફિલ્મોમાં લેવા માંગતા હતા. ગુજરાતી ફિલ્મોનો સુવર્ણ યુગ તેની ચરમસીમા પર હતો અને આ સુવર્ણ યુગ દરમિયાન એક નિષ્ઠાવાન અભિનેતાનો ગુજરાતી ફિલ્મોમાં ઢોલીવુડમાં પ્રવેશ થયો. આજે પણ એ અભિનેતાના ગીતો ચાહકો સાંભળે ત્યારે વળી પાછા એ સ્મૃતિમાં જતા રહે છે. એ ગીતોના એક એક શબ્દો આજે પણ ગણગણવાથી ગુજરાતી ફિલ્મી ગીતો સાંભળવાવાળા પ્રેક્ષકોનો થાક ઉતરી જાય છે. જાજો ભાગના ગુજરાતી ચાહકોના ગુજરાતી ગીતોના કલેક્શનમાં આ અભિનેતાના ગીતો અવશ્ય જોવા મળે છે. એ અભિનેતાના દાદી હિન્દી ફિલ્મોમાં પ્રવેશ કરનાર ભારતના પહેલા ફિમેલ અદાકાર હતા. ગુજરાતી ફિલ્મોના સુવર્ણ યુગના સહભાગી અદાકાર એટલે vikaramgokhle. આમ તો vikaramgokhle ગુજરાતી ફિલ્મોમાં પ્રવેશ 1978માં આવેલી ફિલ્મ જય મહાકાળી ફિલ્મથી કરી હતી. પણ મિત્રો, રાજેન્દ્ર બોહરાની એક ફિલ્મ આવી આ નિષ્ઠાવાન અભિનેતાની અને પ્રફુલ્લ દવેને આ ફિલ્મના એક ગીત માટે નેશનલ એવોર્ડથી નવાજવામાં આવ્યા. હાજી મિત્રો, એ ફિલ્મ 1979ની સાલમાં મૂળરાજ રાજાડાએ ડિરેક્શન કરેલી ફિલ્મ ચોરીનાફેરાચાર અને એ ગીત હતું વડલો કહે છે વનરાયું સળગી.
વડલો રે કે છે વનરાયું સળગીને મેલી દિયો ને જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા રે. હે હલો એ હલો કાપી મારા કાળજાની કોર રે મધુવન, બોલે તે ઝીણા ઝીણા મોર.
જેથી ભોજાભાઈ અંબા એક થશે તેથી આપણે એક થશું, જરૂર થશું.
કેસર એક થવાના સમણા ખૂટલ હારે એણે લગ્નના દી અંબાની હેલ ઉતારી.
પણ અમે પવિત્ર છીએ બાપુ. અંબા મારી હારે ભલે છે, પણ એ ભોજાની જ છે, એની ભોજાની જ રહેશે.
એ તમારી વાત છે પીઠાત, પણ દુનિયાની નજરમાં
આ ફિલ્મ સુપરહિટ થઈ. ragini, અરવિંદ રાઠોડ, રમેશ મહેતા અને ગુજરાતી ધરોહરને દર્શાવતી આ ફિલ્મ સુપરહિટ સાબિત થઈ. એ જ વર્ષે એટલે મિત્રો 1979માં બીજી એક ફિલ્મ આવી વિક્રમ ગોખલેની આપો જાદરો. આમાં સુષ્મા વર્મા સાથે કેમેસ્ટ્રી દર્શકોને ખૂબ ગમી. આ ફિલ્મ પણ મ્યુઝિકલ હિટ ફિલ્મ રહી. તે જ વર્ષમાં મૂળરાજ રાજડાએ ડિરેક્શન કરેલી ત્રીજી ફિલ્મ મ્યુઝિકલ સુપરહિટ ફિલ્મ આવી. આ ફિલ્મમાં vikaramgokhle સાથે હિરોઈન તરીકે ગુજરાતી ફિલ્મોમાં અઢી દાયકા સુધી પોતાનું વર્ચસ્વ જાળવી રાખનાર સ્નેહલતા સાથે ફિલ્મ હતી. આ ફિલ્મનું આ ગીત પ્રેક્ષકો ક્યારેય ભૂલ્યા નથી.
આંગણે આવવાની હતી એ રાધાના લગન, જેનું માથું વાળવાનું તે પણ લીધું છે, એ દુશ્મનના દીકરા હારે થતા જોઈ શકીશ, જીવી શકીશ? ના, હૈયું ફાટી પડશે દીકરા.
માં, હમીર દુશ્મનનો દીકરો ભલે હોય, પણ મારો તો ભાઈ છે ભાઈ. મને ભલે મોત આવે, પણ હું હમીરનું મન જાળવીશ. મારા ભાઈના લગ્નમાં હું અણવર થઈને જરૂર જઈશ.
હા હા ગોરા દે તમે કેમ કરી રીસાયા છો?
ભલે મેરે સાયા વાલમ, ભલે મેરે સાયા નહીં, માનીએ મનાવ્યા જો.
હા હા ગોરા દે તમે કેમ કરી રીસાયા છો?
આના પછી આ ફિલ્મો પછી વિક્રમ ગોખલે 1980માં ખોલડાની ખાનદાની, વિક્રમ વેતાળ, અંતિમ ઈચ્છા કે પછી 1985ની પાળિયાનો પડકાર હોય જેવી ફિલ્મો રિલીઝ થઈ. પરંતુ મિત્રો, જે હાઈટ ચોરીના ફેરા ચારને અને કોઈનું મીંઢોળ કોઈના હાથને ફિલ્મને મળી હતી એ હાઈટ આ ફિલ્મોને ના મળી.
હે રંગીલી રસિયાણ ઘેલું તારું લાગ્યું કે માનું ના માનડું ને ઢોલ મારું વાગ્યું, માન્યું ના મનડું ને ઢોલ મારું વાગ્યું. હે તને ઝુલાવું રંગ ને હિંડોળ કેમ સયું જાય રે લોલ. હેઠે રે બાપલા કોઈ દી બેસીએ નહીં, એ તો કોક દી દગા દેશે રે વાલા થઈને વસીએ નહીં. એવા હલકા હો એવા હલકા એવા હલકા જાળવા હેઠે. તું તો નમણી નાગર વેલ
માર્ગ માર્ગ મેલ રે, મારી સગીર નણંદડીના વીરા, માર્ગ મેલ રે.
ના ના ના.
તમારા મનને શું ગમે છે એ મને કેમ ખબર પડે?
માં, નદી જેમ દરિયાને મળે છે એમ તું મારા હૈયામાં મળી જા.
એ આશાએ તો જીવી રહી છું કાઠી.
ખરેખર?
હા.
તો હૈયાનો હરખ ઉછાળા લે એવી વાત કહું તમને?
હજી.
વાત કરીએ વિક્રમ ગોખલેની બાયોગ્રાફી વિશે તો 1971માં ફિલ્મોમાં પ્રવેશ કર્યો મરાઠી ફિલ્મથી. ફિલ્મ હતી માયા માવલી. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ મિત્રો, બોલિવૂડના અને તમામ ફિલ્મોના હિરોઈન વિક્રમ ગોખલેના દાદીમાના શુક્રગુજાર રહેશે, કારણ કે જ્યારે ફિલ્મોમાં ફિમેલ પાત્રમાં કોઈ પણ લેડીઝ અદાકાર જ્યારે ફિલ્મોમાં એક્ટિંગ ક્ષેત્રે પ્રવેશ નથી કરતી, ત્યારે સૌ પ્રથમ ફિમેલ એક્ટ્રેસ ફિલ્મોમાં પ્રવેશ કર્યો હોય તે પહેલા મહિલા અદાકાર હતા વિક્રમ ગોખલેના દાદી શ્રીમતી દુર્ગાબાઈ કામત. વિક્રમ ગોખલેના દાદી કમલાબાઈ ગોખલે એ હિન્દુસ્તાનના પહેલા ફિમેલ આર્ટિસ્ટ રહ્યા કે જેણે પહેલીવાર હિન્દી ફિલ્મોમાં બાલ કલાકાર તરીકે કામ કર્યું. આના પહેલા પુરુષો જ મહિલાનો ગેટઅપ કરીને સ્ત્રી પાત્ર ભજવતા હતા. શરૂઆત કોઈ ફિમેલ આર્ટિસ્ટે કરી હોય તો એ વિક્રમ ગોખલેના દાદી હતા. વિક્રમ ગોખલેના પિતાજી ચંદ્રકાંત ગોખલે થિયેટર અને મરાઠી અને હિન્દી ફિલ્મોના જાણીતા અદાકાર રહી ચૂક્યા છે. એને પણ ઘણા લેજેન્ડરી નાટકોમાં કામ કર્યું અને 50થી વધારે મરાઠી અને હિન્દી ફિલ્મોમાં પણ કામ કર્યું. વિક્રમ ગોખલેના કાકા લાલજીભાઈ ગોખલે એ પણ એક મશહૂર તબલાવાદક રહી ચૂક્યા છે, જેને પણ 10 વર્ષોથી વધારે પ્રભાસ ફિલ્મ સાથે કામ કર્યું અને ઓલ ઇન્ડિયા રેડિયો સાથે પણ જોડાયેલા રહ્યા. વિક્રમ ગોખલે 1963માં તેમના કોલેજ કાળ દરમિયાન શોર્ટ એન્ડ સર્વિસીસ કમિશનની પરીક્ષા આપી અને પાસ પણ થઈ ગયા. વિક્રમ ગોખલેએ મન બનાવી લીધું હતું મિત્રો કે ઇન્ડિયન આર્મી જોઈન્ટ કરે, પરંતુ મિત્રો, ત્યારે તેમનો પરિવાર નાજુક પરિસ્થિતિઓમાંથી ગુજરી રહ્યો હતો, એટલે એ ક્લાર્કની નોકરીમાં જોડાયેલા 135 રૂપિયાના પગાર તળે. પણ મિત્રો, 7 દિવસમાં નોકરી છોડી દીધી. નોકરી છોડી એ જ રાતે તેમના પિતાશ્રીના મિત્ર મરાઠી નાટકોના પ્રખ્યાત નામ બાલ કોલટકર આવ્યા. ત્યારે બાલ કોલટકરે વિક્રમ ગોખલેના પિતાજીને પૂછ્યું કે વિક્રમ નાટકોમાં કામ કરશે? મિત્રો, નસીબ ખુલે ત્યારે વાર નથી લાગતી.
એટલે વિક્રમ ગોખલેએ ફોરન હા પાડી દીધી. અને પહેલા જ પ્રશ્ન વિક્રમ ગોખલેનો એ હતો કે મને એક શોના કેટલા પૈસા મળશે? ત્યારે જવાબ આપ્યો કે એક શોના 30 રૂપિયા અને એક મહિનાના 25 શો કરવાના અને 5 વર્ષ સુધી નાટક કંપની થિયેટરો સાથે જ vikaramgokhle જોડાઈ રહ્યા. 1971માં પોતાની પ્રથમ ફિલ્મ મરાઠી ફિલ્મથી પ્રવેશ કર્યો, માયા માવલી. આ જ વર્ષમાં એટલે 1971માં વિક્રમ ગોખલેને એક હિન્દી ફિલ્મ મળી. ફિલ્મ હતી પરવાના, જેમાં એક નાનકડી પોલીસ ઓફિસરનો રોલ કર્યો. તમને જાણીને નવાઈ લાગશે મિત્રો, આ ફિલ્મમાં વિલનનું પાત્ર કરી રહ્યા હતા એંગ્રી યંગ મેન અમિતાભ બચ્ચન. વિક્રમ ગોખલેએ હિન્દી ફિલ્મોમાં ડેબ્યુ અમિતાભ બચ્ચન સાથે ફિલ્મ પરવાનાથી જ કર્યું. પણ આ એક યોગાનો યોગ છે મિત્રો કે ઠીક 49 વર્ષો પછી અમિતાભ બચ્ચને પણ મરાઠી ફિલ્મોમાં ડેબ્યુ કર્યું 2020માં. એ ફિલ્મ vikaramgokhle સાથે જ એ ફિલ્મ હતી, ફિલ્મ ABCD. Hindi ફિલ્મો વિક્રમ ગોખલેએ ઘણી કરી, પરંતુ મિત્રો, એ ઝાઝો ભાગની ફિલ્મો એક સાઈડ પાત્ર સુધી કે એક ચરિત્ર અભિનેતા તરીકે જ સીમિત રહી, જેવી કે યહી હે જિંદગી, સલીમ લંગડે પે મત રહો, અગ્નિપથ, થોડા સા રૂમાની હો જાય, ખુદા ગવાહ, તડીપાર, હમ દિલ દે ચુકે સનમ, ઘણી ફિલ્મો કરી. આના પછી બીજી ઇનિંગ્સમાં ફરીવાર ગુજરાતી ફિલ્મોમાં વિક્રમ ગોખલેનો પ્રવેશ થયો. ફિલ્મો કરી ચરિત્ર અભિનેતા તરીકે ઘર એક પંખીનો માળો. મરાઠી ફિલ્મ અનુમતિ માટે બેસ્ટ એક્ટર માટે નેશનલ એવોર્ડથી પણ વિક્રમ ગોખલેને નવાજવામાં આવ્યા. 2020માં અવરોધ સિરીઝમાં વિક્રમ ગોખલે તેમાં આપણા માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ ભૂમિકા કરી. વિક્રમ ગોખલે હિન્દી ફિલ્મો રહી કે મરાઠી ફિલ્મો રહી, ગુજરાતી ઢોલીવુડ ફિલ્મોનો સુવર્ણ યુગ રહ્યો કે બીજી ઇનિંગ્સમાં ચરિત્ર અભિનેતા તરીકે ગુજરાતી ફિલ્મો કરી. આ લેજેન્ડરી અદાકાર, નિષ્ઠાવાન અદાકાર 23મી નવેમ્બર 2022ના દિવસે લાંબી બીમારી બાદ પુનાની દીનાનાથ મંગેશકર હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. vikaramgokhle એ અદાકાર રહ્યા કે જિંદગીના તમામ ઉતાર ચઢાવ જોઈને તેમના પિતાજીનું રંગમંચનું સ્ટારડમ પણ જોયું, ક્યારેક નાજુક પરિસ્થિતિયા પણ જોઈ અને તેમનો સામનો કર્યો. પણ દોસ્તો, સમય તમને એ શીખવી દે છે કે કેવી રીતે ટફ બની શકાય. આ મહાન અભિનેતા માટે હૃદયથી સલામ. ધન્યવાદ.